તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે છે ને આપણે વીઓસી ઘરે, એટલે કે આજે વીઓ હતા રાતના 8 વાગે ટ્રેક્ટરનું એવું બધું લઈને વીઓ હતા. ને આ જો બાજરી છે એ આપણે લઈને વીઓ હતા, કેમ કે વરસાદ વરસાદ આવે હાંસો વીતા તે આપણે નાખી દીધી ઘરે. આ અમારે પુરુષે બન્યું સવાર સવારમાં દૂધ ને કોઈક પીવે, પી લીધું લાગે. પી લીધું દૂધ?
હા કે હાલ કાકાને દે ચોકલેટ.
હે, દૂધ પી લીધું? એની મમ્મીની ચોકલેટ ખવડાવે તો એટલે જો ચોકલેટ આપે આપણને તો.
કાકાને દે.
ને આ દૂધ બધું કંઈક પી ગઈ પુરુષ બેન અમારે. ને ચોકલેટ તો એને દાંત નહીં આવે ને તો ચોકલેટ ખાય. એમ તો દાંત આવ્યા કે એમ તો એટલે બે દાંત આવેલા, લાટ નહીં તો એટલે. હા, તો અત્યારે મારે મિત્રો આપણે જમી લઈ, નાસ્તો કરી લઈ. હા, તમારે ખાવું ભાભી?
नहीं।
હા મિત્રો, તો કાનજીભાઈ કેરી અત્યારમાં મોળ નાખી. આ કેરી આપણે કારણથી કાનજીભાઈની ડેમી તોડી હતી ને એ છે તો આ પાકી ગઈ છે. જો ઘરના આંબાની કેવા વગર કાર્બોરેટર પાકે એવો જો તમે એક એક મસ્તની ઘરે અમે થોડીક પડી 4 500 હાથ. તો આ બધા બે ગયા અત્યારમાં નાસ્તો કરવા. તો આપણે ઘરે લઈ નાસ્તો અત્યારમાં
નાસ્તો કરવાની જમવા. આ નાસ્તો ન કહેવાય, શાક રોટલા જમવાનું કહેવાય. નાસ્તો તો શું હોય, સેવડો હોય, રોટલી, ચા, એને નાસ્તો કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
એ વાત હશે.
એમ તે આવીએ બેટા.
આમાં બુડુભાઈ સાથે તો કેમ ગળી ગઈ? ગળી ગઈ
બહુ બડી બહુ મસ્ત બડી.
ઘરના આંબાની કેરી ગળી હોય ને તો આપણે બે જઈ જગ્યા કરી દીધી કાનજીભાઈ.
આ એમ એ ભાઈ.
લાડવો ખાવો.
તો હવે મિત્રો, તો અમારા ભાભી એકલા રાહ છે લે, કેમ કે નહીં અમારા પુરુષ બેન રાખતા તમને ખબર થશે.
હાલો કેરી ખાવા બધા.
અમારા ભાભી તો અહીં ઢીકલો કર્યો તો આમ કોનો લાગે એ મિત્રો ઢીકલો કોનો લાગે? કે તો મારા ભાભી ખાધી છે એટલી કે પછી કાનજીભાઈ ખાધી? મને લાગે કાનજીભાઈ ખાઈને ઢીકલો કરીને વી ગયા.
મેં ભરી દીધી, આ બધે ભરી દીધી.
આ તો અમારે ખાતી નહીં તો. હાલે બેન કેરી. હમ હાલ.
હાલ હાલ તો આ એવડી દિન ભાવતી નહીં કરી.
આને ભાવતી નહીં બોલો.
બોલો
એ લાડવો ભાવે તો આ લાડવો ભાવે, આ લાડવો હે ને, જો જો માગે, જો
એને લાડવો ખાવો.
તો કેમ કરે તો?
જો હાલે હાલે,
હા ભાઈ ભાઈ, કેરી તો ભાવતી નહીં એવડી એમથી લાપોળો ને. બોલો હું કરવું આમ?
જો ઊંઘ આવવા મળી, જો ઊંઘ આવવા મળી.
હવે મિત્રો આ છે આપણા મકાન. જુઓ કેમ એ બાકી છે કે બાકી મસ્ત ના. જુઓ તમે, આપણા અહીંથી કોઈક બરડા ભાંગી નાખશે. આપણે સામાન ભરવા આવેલા હતા. તો આ બધું છે કેટલા મકાન જુઓ, ચા જોવાના તમને મકાન જ દેખાય તો છે કે બાકી મસ્ત મજાનું. તો આ બધું કંઈક છે. તો આપણે માળે ભરેલું. અહીંયા તો અમારા ભાઈ અંબા છે સામાન એવું લાગે મને. આપણે અંબા આપણે ને થાકી ગયા પોરો ખાઈ ગયા. હે મહેમાન, થાકી ગયા પોરો ખાઈ ગયા.
હા હા,
હા, અહીંયા અમારે પટેલ આમ જો ભરે તો હેલો હેલો એ થાકી જાય તો થાકી જાય ગયેલા
બાકી જાય ને ત્યાં બરડા લઈ લે.
એ તો નહીં, પણ મિત્રો આપણે બહુ થાકી જાય, કેમ કે આપણે પહેલી વાર આવ્યા ને અંબા આવ્યા ને ગરમી ના આપી લઈ ગયા. બોલો તો એને એટલો સામાન છે ને અમે ખોટા પીટા થોડાક એ ભરવાના છે, બાકી ભરાઈ ગયું બધું. આ કંઈક મકાન મસ્ત હતું.
તો હવે છે ને મિત્રો આપણે આવેલા હતા માંડવી કઢાવવા, કેમ કે આ બી છે માંડવીનું આપણે વાવવાનું છે, ઘરની માંડવીનું હોય તો આ જો આપણે કાઢીએ છીએ એ બી મસ્તનું. તો એક બાજુ દાણા નીકળતા જાય ને ઝીણી માંડવી એ નીકળતી જાય ને ફાયડું નીકળતી જાય. જો તો આવી રીતે કંઈક હોય બધું, આ બધું ખોળ ને એવું છે. જો તો હાલો આપણે કાઢી નાખીને પછી બાકી જઈએ ઘેરે પા. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને બાકી માંડવી એક નંબર આવો જો તમે આમાં દાણા આ ઠેલીમાં જો. આપણે ગયેલા હતા માંડવીનું બી ફોલાવા, તો તમને આગળ આમ આગળ કદાચ જોયું છે એટલે ને એવું હાલતું બોલ્યા નહોતા આપણે. ને કાનાભાઈ અમારે વે વે તો
દેખાડ દેવતાજી દેખાડો એમ તો કેવું બિયારણ હોય ઓલા લેવા મિત્રો હલરમાં.
કેવું બિયારણ એમ તો કાંજીભાઈ તો મારા બાપા ખીજ ગયા.
જો મિત્રનજી, એટલે આ તો બધું બીજી બાજુનું છે, આવું થોડું હોય કઈ. જો
તો જો મિત્રો આવી રીતે કંઈક ફોલાવે એમ ફોલાવીને લેવા પડે. તો આને ને સારું કરવું પડે. જો આ ગોંગડા ને બોંગડા ને એવું હોય ને એ બધું વીણવું પડે.
વીણવું પડે બધું. આ ફાયદો
ડાયરેક્ટ તો કે હારાથી આવે ને આમ ડાયરેક્ટ તમારે ખાઈ લો તો એમ તો હાલે નહીં કંઈ.
નહીં, એમ નો હાલે.
તો પછી જો આવું કોઈક દાણા છે તો આ તો ને આજે સાફ સફાઈ કરવી પડશે અમારે, ફાયડું ને ગોંગડા ને બોંગડા ને બધું વીણવું પડશે. બાકી એટલે આ બાસકા થયા તો 1 2 3 10 મણ માંડવી લઈ જાય એમાં કદાચ 8-9 મણ માંડવી નીકળશે, એટલે દાણા નીકળશે નીકળે.
10 મણ માંડવી લઈ ગયા. યસ યસ.
તો ઉતારી લઈએ આપણે જલ્દીમાં જલ્દી. પુરુષ બેનને તો મારા બા ખંદોલો કરીને રખડે. આઠ આઠ વાય વાય વાય
હા, પછી જવાનું છે બાવળિયા કાપવા તો કેવા.
એટલે આપણે ઉતારી લઈએ ફટાફટ. હું કાનજીભાઈ આયલા જઈશ કેમ આયલા જઈશ તમને ખબર નહીં હોય, કેમ કે ને અહીંયા એક બાવળીઓ છે ને એ કાપવાનો હોય આપણે, કેમ કે ઓલી સાઈડે ને કેળો છે ને રસ્તો, એટલે એ બધું નડે છે બહુ જ. સોમાનો કદાચ પવન ને એવું આવ્યો હોય ને તો ઓલી બધું પડી ગયું ને તો કેળો થઈ જાય બેન. તો આપણે એને કાપવાનો હોય. આ થોડુંક મુહૂર્ત કર્યું, કાલ આનો અલગથી બ્લોગ બનાવીશું આપણે આખો. તો આજ તો એટલા કંઈક કાપેલા છે, તો અહીં કંઈક પીડી બે ત્રણ પોળિયું. આ બાવળીઓ કેવડો મોટો છે ભાળો. અને આપણે એને મિત્રો ધારિયા ને કવાડીને એવું હંતાડેલું છે. તમને મારે કેવું ને કે તમે બહાર લઈ જાઓ કાંઈ લી. તો આ બાજરી છે, તો બાજરી મારા દાદા એની છે, તો એથી કંઈક પાકી દીધું. આપણે ધારિયાને કવાડીને એવું અહીં જરૂર કેમ એ હંતાડેલું, બાકી જડે બડે નહીં કોઈને આપણે સિવાય. બાકી આમ આટો મારતા મારતા નજર નહીં હોય તો જડી જાય. કવાડી ફેંકી દઈએ એમ. આ ધાર્યું છે, આ ધાર્યું લઈ લઈએ. આ ધાર્યું બહુ સારું છે, પણ આપણને લાગે બીક, કેમ કે કવાડી વાગી જાય એકવાર. ને હા દાંતડું છે, હા દાંતડું ઠીક ઠીક હવે મારી જેવું મારી કાંગલા જેવું. ને આ કંઈક બે ત્રણ દાંતડા અહીંયા પડ્યા. ને આ દાંતડા મિત્રો એને બાજરી વાટવાના છે ને તોય આપણે આનાથી બળતણ ફોરી બોલો. પણ મેં કીધી અહીંયા કવાડીને ધાર્યું લઈ લઈએ બે વસ્તુ ખાલી. ને અહીંયા છે ને મિત્રો ડાર છે આપણે પાડેલો, તો એક વરસ થઈ ગયું છે કદાચ, આમાં તમને પાણી પાણી નહીં દેખાય. તો આમાં છે ને મિત્રો પાણી પાણી દેખાય ને આપણે ફોન હજાર બોમ્બ પકડવો પડે ને ફોન વીધો હોય ને તો ડાળ તો ઠીક, પણ આપણો ફોન વીધો હોય તો 8-10 હજાર એમને બગડીએ. તો આ ડાળ એને આપણે બોરી દેવાનું હોય, કેમ કે આમાં એને પાણી પાણી છે પણ ખારું દૂધ હોય, મોટા મોટા નખાય એવું નહીં. એટલે એને શું કરવું, એ બોરી તો દેવાય જ હતી, તો આપણે બોરી દેવાનું, પણ હમણાં નહીં, પહેલાં કેસિંગ નાખા લઈને ભૂંગળું કાઢવાનું હોય, પછી બોરી દેવું આપણે. ને કાનજીભાઈ તો અમારે ફોરવાનું કામકાજ ચાલુ કરી દીધું બાવળીઓ તો હાલે.
એકલા આમ વેલા.
આમાં વહેલા જ છે જો તમે. હા, કાઢી કાઢીને કંટાળી બળ કરી કરીને બોલો. અહીં અમે ને કાનજીભાઈ ચડશે અમારે, પછી હું તમને બતાવી કેવી રીતે કામ કરે. હું આ તે પેલું તેલું પૂછડું ઠીકડું લોકડું કાકાના કાના બાજુ અમારે બાટી કાપે છે. ને આપણને તો મિત્રો ને બીક લાગે, કવાડી એકવાર વાગી જાય ને 2 ટકા એવા. એ તો હું વીડિયો ન ઉતારતો, વીડિયો હતી કાનાભાઈ લગ્ન પહેલાં એ દુની કવાડી આપણે અડવાની જ નહીં. તો હવે મિત્રો છે ને મારા ભાભી આવેલા આવે બોલો, અમે એને આ કેટલા કાપી નાખ્યા, કેટલા બધા બળતણ કાપી નાખ્યા તે એવા મોડા મોડા બોલો.
એ ખોટું બોલે વા, હવારના કાપેલા હે.
ના સવારના કાપેલા ને અત્યારે જ મેન કાને તો આમ તો ઓલો થપ્પો કરી નાખ્યો તો.
નહીં, હવારના છે, આ બે ટીકલા કર્યા ને ઓલો ને બે.
ભાભી વાને કેટલા આમ શું કહેવાય, કેટલું પાણી લેવા બોલો. તને તો એને આખો દિન રાત નો કાઢો ને એટલું પાણી લેવા બરણીમાં કોઈ કોઈ એટલે તો ભાઈ આ એને કહીશ કે કોઈ કોઈ આખી બરણી ભરતા છે.
ઈ દેખાય ને આમાં જોવો તો એકવાર.
કાલની કાલ તો નવી બરણી ભરવાની છે. ચાલો તમે કામકાજ કરવા મળો, હું વીડિયો ઉતારું. કેમ શું લાગે?
કવાડી લાવ કે
જો મારા ભાભી કે મારતો ને આજ બોલ કાપી જ નાખો, કવાડી લીધી તો
જો તો આગળ આ થોડી કાપો.
તાલી
આઈલી કાપો,
મને શું ખબર.
આઈલી કાપો ને.
મારા ભાભી પગ આખો રાખો, એ મારા ભાભી કાપે ને તો બીક મને લાગે બોલો, એટલે કે એને વાગી ન જાય.
બહુ પાકલ હે હો પાવળિયો.
અહીંયા આપણે પગ રાખીને ઊભા તો કેવા જોટા મારે તો. હા હા જો વાહ ભી વાહ,
આ કવાડી હારી નહીં હો.
કપાતો હું થઈ કવાડીને બાજુ કાઢે.
बस हवा निकल गई।
બોલો લ્યો.
સાચી વાત છે. તો એને મિત્રો બાઈથી કંઈ કપાય નહીં, આપણેથી કપાય નહીં કંઈ. હા વાહ ભી વાહ. હાલે તાનમાં તાનમાં વીડિયો ઉતારવામાં ઉતારવામાં કાપી નાખશે એવું લાગે મને. વીડિયો બેન કરો ને કે થાકી જાય મારા ભાભી. ભલે એ થાકી જાવ. તો ફાઇનલી મિત્રો કાપી નાખ્યો તો આમ કેટલા ઘા અમારા મિનિમમ, મને તો ગણવાનું ભૂલાઈ ગયું બોલો, એટલા ઘા અમારે.
4-5 હતી હો.
તો મિત્રો છે આપણે કાપે કાપીને થાકી જશે તો ને હવે ભજી ઘેરે ને આ જો એટલે એક એક બે બસ બે જ છે મિત્રો, બે જ તે.
બે ની એ ઓલી બે નવ્યું છે કે નહીં હું કઈ લે.
ઓ હજુ બે જૂનું એને આ ઓલા બોલતા ને આ એને આપણે એટલે બે કંઈક છે ને હરોડ કાઢી ને અમે તો આસોડું કચરો છે ને બાવળીઓ સોખો કરી નાખ્યો, થળિયું બળિયું સોખો કરી નાખ્યો કાનજીભાઈ છેડા માથે ને એટલો બાકી છે.
બાવળી દેખાડી દે એટલો કઈ. એ દાંતડો વગાડ્યો ને કે દાદીઓ કાંગડ કાપી નાખી બટકું.
કાનજીભાઈ તો એને હાથે આંગળી એને દાંતડું વગાડ્યું નહીં, કાંટો વગાડે લે ભાઈ, હું કોટું ફા વાગી જાય દાંતડું તો એવું કંઈક છે બધું.
કાંટો દેવા ગયેલો એ ફાં વાગી છે. બાવળી ફાં વાગી.
તો કાલે ને આપણે આખે આખો બાવળિયો કાપવાનો હોય તો કાલે ને અલગ અલગથી ઉતારશું. તો પછી ઘેરે આપણે. તો મિત્રો વીડિયો આપણે અહીં પૂરો કરીએ. તો ચેનલમાં હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ.